amreli : રાજુલા આહિર સમાજની વાડી ખાતે યાદવ યુવા ગ્રુપ દ્વારા યોજાયેલ બ્લડ ડોનેશન કેમ્પમાં 82 યુનિટ બ્લડ એકત્રિત કરાયું. ઇમરજન્સી સમયે રક્તની જરૂરિયાત અનેક દર્દીઓને પડતી હોય છે, જે ઉણપ દૂર કરવાના ભાગરૂપે યાદવ યુવા ગ્રુપ દ્વારા રાજુલા દ્વારા આહિર સમાજની વાડી ખાતે સ્વ દીપકભાઈ અર્જુનભાઈ ઝીંઝાળાની ચોથી પુણ્યતિથિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવતા 82 રક્તદાતાઓએ રક્તદાન કરીને ખરા અર્થમાં માનવતા મહેકાવી હતી. સ્વ દીપકભાઈના ધર્મપત્ની મંજુલાબેન ઝીંઝાળા અને મોટાભાઈ જશુભાઈ ઝીંઝાળા દ્વારા બ્લડ ડોનેટ કરી કેમ્પને ખુલ્લો મૂકવામાં આવતા રક્તદાન કેમ્પમાં યાદવ યુવા ગ્રુપના પ્રમુખ પ્રવીણભાઈ ઝીંઝાળા, પૂર્વ પ્રમુખ લાલજીભાઈ ઝીંઝાળા, બળુભાઈ મકવાણા અને અરવિંદભાઈ વાણિયા સહિતના તમામ સભ્યશ્રીઓ ખડે પગે હાજર રહી 82 યુનિટ બ્લડ એકત્રિત કરી નવકાર ચેરિટેબલ બ્લડ બેંક મહુવાને સમર્પિત કરી સાચા અર્થમાં તિથિની ઉજવણી કરાઈ હતી. રક્તદાન કેમ્પમાં ઉજા મૈયા, વાલદાસ બાપુ, અશોક બાપુ, હરનામપુરી બાપુ, રાજુલા આહિર સમાજના પ્રમુખ દિલીપભાઈ ઝીંઝાળા, મંત્રી ધીરુભાઈ ઝીંઝાળા, ડોક્ટર જેમ વાઘમશી સાહેબ, બાબુભાઈ જાલોંધરા, પીઠાભાઈ નકુમ, શકુલભાઈ બલદાણિયા, હિંમતભાઈ ઝીંઝાળા, ઘનશ્યામભાઈ વાઘ, ધીરુભાઈ નકુમ, ડોક્ટર વિનુભાઈ કલસરિયા, ડોક્ટર નિલેશભાઈ કલસરિયા, ડોક્ટર હિતેશભાઈ હડિયા, ઘનશ્યામભાઈ ઝીંઝાળા, મનસુખભાઈ નકુમ, ભરતભાઈ કલસરિયા, નાગજીભાઈ ઝીંઝાળા અને ગાંગાભાઈ હડિયા સહિતના અગ્રણીઓ હાજર રહી કેમ્પને સફળ બનાવેલ અને યાદવ યુવા ગ્રુપ દ્વારા સમાજના સહયોગ સાથે નિષ્પક્ષ રીતે લોકકલ્યાણ અર્થે કરાતી કામગીરીની પ્રશંસા કરેલ તેમજ એકત્રિત થયેલ બ્લડ સગર્ભા માતાઓ લોકો મળી રહે, બાળકોને ઇમરજન્સીના સમયે સરળતાથી મળી રહે તેવા પ્રયત્નો થકી આગળ પણ આવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.